હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જયાપાર્વતી કે ગૌરી વ્રતમાં ખવાય તેવી મીઠા વગરની મોડી રેસીપી આજે આપણે બનાવીશું. તો તે પહેલાં આપણે મોડી પૂરી બનાવી લઈશું. તો મોડી પૂરી બનાવવા માટે મેં અહીં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, ઝીણો જે ઘઉંનો લોટ નોર્મલ આવે છે તે, અને પછી તેની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી અને આપણે જેમ નોર્મલ રોટલીનો લોટ બાંધીએ તેવી જ રીતે આપણે તેનો લોટ બાંધી લઈશું, પૂરીનો લોટ બાંધી લઈશું. આપણે તેમાં મીઠું એડ કરવાનું નથી. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો. ત્યાર પછી ઉપરથી હવે ફરીથી આપણે 2 ચમચી જેટલું તેલ ફરીથી એડ કરી દઈશું. પછી આપણે તેને લોટને સારી રીતે મસળી અને પછી આપણે તેને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આપણી પૂરી એકદમ સોફ્ટ થાય અને ફૂલીને સરસ બનીને તૈયાર થઈ જાય. ત્યાં સુધીમાં આપણે હવે ખીર બનાવી લઈશું. તો ખીર બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલા ચોખા લીધા છે, જે નોર્મલ ચોખા ભાતિયા ચોખા આવે તે છે. તેને આપણે પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. પાણી દૂર કરી તેને પછી આપણે કુકરની અંદર એડ કરી દઈશું. કુકરની અંદર એડ કરી પછી તેની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણું બંધ કરી ગેસ ઓન કરી તેના ઉપર આપણે 3થી 4 સીટી થવા દઈશું. હું અહીં કુકરમાં જ ખીર બનાવી રહી છું, તમે તપેલામાં પણ ખીર બનાવી શકો છો. તો 3થી 4 સીટી થઈ ગઈ છે, તો આપણા ચોખા સારી રીતે બફાઈ ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેની અંદર 500 લીટર જેટલું દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કર્યા પછી હવે આપણે તેની અંદર આ રીતે મિક્સ કરી લઈશું અને પછી તેને ઝેણી અથવા બ્લેન્ડરની મદદથી આપણે તેને ભાંગી લઈશું, જેથી આપણા ચોખા એકદમ બધા ભાંગી જશે, તૂટી જશે અને એકદમ આપણી ખીર એકદમ ગ્રેવી ફોર્મમાં બનશે અને એકદમ ઘાટી અને સરસ બનીને તૈયાર થશે. તો હવે ફરીથી આપણે તેને ગેસ ઓન કરી તેના ઉપર ફરીથી મૂકી દઈશું અને ત્યાર પછી હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું. આપણે ખીરને સારી રીતે ઉકળવા દઈશું. ઉકળી જાય પછી તેની અંદર અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું. જેવું તમે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. ત્યાર પછી એલચી પાવડર આપણે થોડોક એડ કરી દઈશું અને ખીરને 1થી 2 મિનિટ સારી રીતે ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવતા રહીશું, જેથી આપણી ખીર નીચે ચોટે નહીં. તો આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સુખડી બનાવીશું. તો સુખડી બનાવવા માટે મેં અહીં ભાખરીનો લોટ જે જાડો આવે છે તે લીધો છે અને એક વાટકી એ લીધું છે, એક વાટકી ઘી અને એક વાટકી ગોળ. ત્રણેયનું જ માપ એકદમ એક સરખું જ લેવાનું છે. પછી હવે આપણે એક કડાઈ લઈશું અને તેની અંદર ઘી એડ કરી દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય, ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર જે જાડો ઘઉંનો લોટ લીધો હતો તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને હવે આપણે તેને સારી રીતે શેકી લઈશું. તો આપણે ધીમા ગેસ ઉપર જ લોટને શેકવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, ફાસ્ટ રાખવાની નથી. ધીમા ગેસ ઉપર આપણે ઘીની અંદર લોટને સારી રીતે શેકી લઈશું અને આપણે તેને સતત આ રીતે ચલાવતા રહીશું. જો આપણે તેને ચલાવશું નહીં તો તે નીચે બળી જશે અને ચોંટશે. તો આ રીતે આપણે તો તમે જોઈ શકો છો કે આપણું ઘી એકદમ બધું છૂટું પડી ગયું છે અને લોટ સારી રીતે શેકાઈ ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે થોડીક વાર ગેસ બંધ કરી અને પછી તેની અંદર ગોળ એડ કરવાનો છે. હવે આપણે ગોળ એડ કરી અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસની મીડિયમ અત્યારે મેં ફ્લેમ બંધ કરી દીધી છે, ચાલુ નથી ગેસ. ગેસ બંધ કરીને પછી જ આપણે ગોળ એડ કરવાનો છે. જો પહેલાં ગોળ એડ કરશું તો આપણી સુખડી એકદમ સોફ્ટ નહીં બને, કડક બનશે અને આ રીતે કરવાથી આપણી સુખડી એકદમ સોફ્ટ બનશે અને પણ પોચી બનશે. હવે આ સ્ટેજ ઉપર આપણે એક ડીશ લઈ લઈશું અને તેની અંદર આપણે સુખડીનું બેટર એડ કરી દઈશું અને પછી તેને તાવીથાના મદદથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. અને પછી એક વાટકો આપણે લઈશું અને વાટકાની મદદથી આપણે તેને થાળીમાં પાથરી દઈશું. તો આ રીતે આપણે સુખડીને પાથરી દઈશું. તમે જોઈ શકો છો કે હું કઈ રીતે કરી રહી છું. તો આ રીતે આપણે કરી લઈશું અને પછી આપણે છરીની મદદથી આપણે તેની અંદર તમે નાના મોટા જે સાઈઝના તમે સુખડીના ટુકડા કરવા માગતા હોય તે પ્રમાણે તમે તેના ટુકડા કરી શકો છો. તો આ રીતે આપણે તેના વચ્ચેથી આ રીતે આપણે કટ કરી દઈશું. તો આપણી સુખડી એકદમ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને પોચી બનીને આપણી સુખડી તૈયાર છે. હવે અડધી કલાક થઈ ગઈ છે, તો હવે આપણે પૂરી વણી લઈશું. તો આપણે આ રીતે લોટમાંથી આપણે પૂરીના લુવા વણી લઈશું બધા અને પછી આપણે તેને પૂરી વણી લઈશું. તો આ રીતે પાટલી ઉપર રાખી અને આપણે આ રીતે મીડિયમ સાઇઝની પૂરી વણી લઈશું. પૂરીને થોડીક જાડી રાખશું, એકદમ પતલી પણ નથી રાખવાની અને બહુ જાડી પણ નથી રાખવાની, મીડિયમ સાઇઝમાં રાખવાની, જેથી આપણી પૂરી બધી ફૂલીને સરસ તૈયાર થઈ જાય. તો મેં બધી જ પૂરીને વણી લીધી છે. હવે તેલ ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર એક પછી એક પૂરી એડ કરી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર તેલમાં જેટલી સમાય તેટલી પૂરી આપણે તેની અંદર એડ કરી દઈશું અને એક પછી એક પૂરી એડ કરી અને તેને આ રીતે ઝારાની મદદથી આપણે તેને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ ફૂલીને સરસ તૈયાર થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થશે અને પોચી પણ બનીને તૈયાર થશે. તો આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. છોકરીઓને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણી પૂરી એકદમ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને બંને બાજુથી આ રીતે ફેરવી ફેરવીને શેકી લઈશું. સારી રીતે તેલમાં તળી લઈશું. સારી રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરની થાય પછી આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તેલની અંદર થોડાક સિંગદાણા પણ તળી લઈશું. તો મેં અહીં એક નાની વાટકી જેટલા સિંગદાણા લીધા છે. તેને આ રીતે ઝારાની અંદર જ આપણે એડ કરશું, જેથી કરીને આપણે બધા સિંગદાણાને તેલમાંથી બહાર કાઢવામાં આપને કોઈ પણ મુશ્કેલી પડે નહીં અને આપણે સારી રીતે આપણા સિંગદાણા તળાઈ જાય, તેનો કલર બદલે ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. આને તો તમે જાણતા જ હશો કે આને શું કહેવાય. તો આનું તો નામ હું અત્યારે નથી કહેવાની, પણ તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો કે આને શું કહેવાય. તો આને પણ આપણે મીડિયમ ગેસ રાખી અને તેલમાં આપણે તેને તળી લઈશું સારી રીતે. તમે ચોક્કસ મને કહેજો કે આને શું કહેવાય. આ હવે પણ મીઠા વગરની મોળી માર્કેટમાં આ વસ્તુ આપને મળે છે, તો તમે પણ ખરીદી કરી શકો છો. આને પણ મેં સારી રીતે તળી લીધી છે. મને ચોક્કસ કહેજો કોમેન્ટમાં. હવે આપણે સર્વ કરી દઈશું બધી જ વસ્તુઓને, બધી જ વાનગીઓને. તો મેં અહીં ખીર બનાવી હતી તે હું સર્વ કરી રહી છું. ત્યાર પછી આપણે પૂરીને પણ સર્વ કરી દઈશું, સિંગદાણા અને સુખડીને પણ સર્વ કરી દઈશું. તો આપણી મીઠા વગરની એક ટાણાની મોળી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ચોક્કસ આ રીતે બનાવજો, છોકરીઓને ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. અને